નમસ્કાર મિત્રો, કાયદાની વાતોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, હવે આપણે આપણા પ્રકરણની આગળ વાત ધપાવીશું. પ્રકરણ નંબર 15, મિલકતનો દુર્વિનિયોગ. આની પહેલાં આપણે જે કલમો જોઈ ગયા 313 સુધી, મિલકતનો ગુનાહિત દુર્વિનિયોગ કલમ 314થી શરૂ થાય છે. મિત્રો, કલમ 314 શું કહે છે જોઈ લઈએ આપણે. બદદાનતથી મિલકતનો દુર્વિનિયોગ કરવા બાબત, જે કોઈ પણ જંગલ અપ્રમાણિક મિલકતનો અપ્રમાણિકપણે દુર્વિનિયોગ કરે છે અથવા પોતાના ઉપયોગ માટે રૂપાંતરિત કરે છે તેને કોઈ પણ વર્ણની જેલની સજા કરવામાં આવશે, જે મુદત માટે 6 મહિનાથી ઓછી નહીં હોય, પરંતુ 2 વર્ષ સુધી લંબાવી શકાય અને દંડની પણ આમાં જોગવાઈ છે. એટલે બદનાનતથી કોઈ મિલકત છે એ રૂપાંતરિત કરવી, એનો ખોટો દુરુપયોગ કરવો, દુર્વિનિયોગ કરવો, તો આવા કિસ્સાના 2 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે અને દંડની પણ જોગવાઈ છે. એમાં પછી દાખલાઓ કે એક્ઝામ્પલો આપીને સમજાવવામાં આવ્યા છે મિત્રો. એમાં પહેલું એક્ઝામ્પલ જોઈએ, એ ડીના કબજામાંથી ડીની મિલકત લઈ લે છે. જ્યારે તે લે છે ત્યારે સદભાવનાથી માને છે કે મિલકત તેની પોતાની છે. એ ચોરી માટે દોષિત નથી, પરંતુ એ જો તેની ભૂલ શોધ્યા પછી અપ્રમાણિકપણે મિલકતને તેને પોતાના ઉપયોગ માટે ફાળવે છે તો તે આ કલમ માટે દોષિત છે. હવે એ છે એ કોઈ ડી નામની વ્યક્તિની મિલકત છે એ લઈ લે છે અને ત્યારે એને એવું લાગે છે કે ભાઈ આ મારી પોતાની જ છે, પરંતુ આવા કિસ્સામાં એ ચોરી નથી કરતો. પરંતુ જ્યારે એને ખબર પડે કે ખરેખર આ મારી નથી, આ તો બીજાની છે, ત્યારે પણ જો એ ઉપયોગ એનો ચાલુ રાખે તો એ આ પ્રકારના મિલકતના દુર્વિનિયોગના ગુના માટે દોષિત ઠરે છે. મિત્રો, સરળ ભાષામાં સમજાવવાનો પ્રયાસ કરું તો કે માની લ્યો કે કોઈ એવી ચીજ વસ્તુ છે જે તમારી પાસે છે અને સેમ એવી જ દેખાતી બીજા પાસે છે. માની લ્યો તમે કોઈ મંદિરે ગયા અને તમારા જેવા જ બૂટ કે ચપ્પલ તમે જે પહેર્યા છે એવા જ કોઈ બીજાએ પહેર્યા છે અને તમે ભૂલથી એના બીજાના પહેરી લીધા, ત્યારે તમને એવું લાગ્યું કે આ મારા પોતાના જ છે, પરંતુ જ્યારે તમને ખ્યાલ આવી ગયો કે ના, ખરેખર મારા નથી, બીજાના છે, તેમ છતાંય તમે એ બીજાને પાછા આપવાની બદલે તેનો ઉપયોગ ચાલુ રાખો તો આ કલમ હેઠળનો ગુનો બને છે મિત્રો. ત્યારબાદ એ ડી સાથે મૈત્રીપૂર્ણ શરતો હોવાથી ડીની ગેરહાજરીમાં ડીના પુસ્તકાલયમાં જાય છે અને એ એની સ્પષ્ટ સંમતિ વિના પુસ્તક લઈ જાય છે. અહીં જો એ એવી છાપ હેઠળ હતો કે તે પુસ્તક વાંચવાના હેતુ માટે ડીની ગર્ભિત સંમતિ છે તો એ ચોરી કરી નથી, પણ જો એ પછી પોતાના લાભ માટે પુસ્તક વેચે છે તો તે આ કલમ હેઠળ ગુના માટે દોષિત છે.
હવે બે મિત્રો છે, એમાંથી એક મિત્ર છે એ બીજા મિત્રને ઘરે જાય છે અથવા એને લાઇબ્રેરીમાં જાય છે અને કોઈ પુસ્તક વાંચવા માટે લે છે, ત્યારે એ બે વચ્ચે સારા એવા સંબંધો છે એટલે એ એવું માનીને લે છે કે ભાઈ આ પુસ્તક લેવાનો મારો હક છે અથવા તો એની ગર્ભિત સંમતિ છે કે ભાઈ તું તારે વાંચવા માટે લઈ જવા. ત્યારે આવા કિસ્સામાં જો એ પુસ્તક છે એ વાંચ્યા બાદ પાછું ન આપે અને ત્યારબાદ પણ એ પુસ્તક છે એને વેચી નાખે બીજાને, તો એ આ પ્રકારનો ગુનો આચરે છે એવું આ કલમ હેઠળ સમજાવવામાં આવ્યું છે મિત્રો. ત્યારબાદ એ અને બી ઘોડાના સંયુક્ત માલિકો છે, તેનો ઉપયોગ કરવાનો ઈરાદે એ ઘોડાને બીના કબજામાંથી છીનવી લે છે. અહીં એને ઘોડાનો ઉપયોગ કરવાનો અધિકાર છે, તે અપ્રમાણિકપણે તેનો ઉપયોગ કરતો નથી, પરંતુ જો એ ઘોડો વેચે છે અને આખી રકમ પોતાના ઉપયોગ માટે ફાળવે છે તો આ કલમ હેઠળ ગુનો માટે દોષિત છે. હવે માની લો બે મિત્રો છે, એ બેની સંયુક્ત માલિકીની કોઈ વસ્તુ છે, માની લો કે એ ઘોડો છે, ત્યારે એ નામની વ્યક્તિ છે અને બી નામની વ્યક્તિ, બેના સંયુક્ત નામે બેની સંયુક્ત મિલકત છે એ, અને બે એનો ઉપભોગ કરે છે. તો કોઈ કિસ્સામાં એવું બને કે એ છે એને જરૂર હોય ઘોડાની અને એ લઈ જાય બી પાસેથી છીનવીને, ત્યારે એ છે એ કોઈ ચોરી કરતો નથી, પરંતુ એ ઘોડો છીનવીને લઈ જાય છે ઉપયોગ માટે અને ત્યારબાદ એ ઘોડો વેચી નાખે અને એની પૂરેપૂરી રકમ પોતાના અંગત ઉપયોગમાં ફાળવે, એની અડધી રકમ બીને આપે નહીં, કારણ કે જે ઘોડો છે એ સંયુક્ત માલિકીનો હતો. તો આવા કિસ્સામાં એ આ પ્રકારનો ગુનો આચરે છે મિત્રો, મિલકતના દુર્વિનિયોગનો. પછી સમજૂતી છે, એમાં સમજૂતી બે, કોઈ વ્યક્તિ બીજા કોઈના કબજામાં ન હોય એવી વસ્તુ જડે અને તેના માલિક વતી તેને સાચવવા અથવા તેને પરત કરવાના હેતુથી તે વસ્તુ લઈ લે તો તેણે વસ્તુ બદદાનતથી લીધી ગણાય નહીં અથવા તેનો દુર્વિનિયોગ કર્યો ગણાય નહીં અને તેથી તે કોઈ ગુનો કરતો નથી. પણ જો તે વ્યક્તિ તેના માલિકને ઓળખતી હોય અથવા તેને શોધી કાઢવાનું તેની પાસે સાધન હોય છતાં અથવા તેના માલિકને શોધીને તેની ખબર આપ્યા વિના તેને તજવીજ કર્યા પહેલાં અને તેનો માલિક પછી મેળવી શકે એટલા વ્યાજબી સમય માટે તેને પોતાની પાસે રાખ્યા પહેલાં તે વસ્તુ પોતાના ઉપયોગમાં લે તો તેણે ઉપર વ્યાખ્યા કર્યા મુજબનો ગુનો કર્યો ગણાય. આવા દાખલામાં કેવી તજવીજ યોગ્ય ગણાય અથવા કેટલો સમય યોગ્ય ગણાય તે હકીકતનો પ્રશ્ન છે. હવે કોઈ વ્યક્તિને બીજા કોઈ માલિકની કોઈની વસ્તુ મળી અને એને ખબર હોય કે ઓળખતો હોય કે બા ફલાણાની વસ્તુ છે અને એ વસ્તુ એને યોગ્ય સમયમાં પાછી ન આપે અથવા તો એ વસ્તુનો સાચો માલિક કોણ છે શોધવાનો કોઈ પ્રયત્ન ન કરે અથવા તો એને એમ થાય કે ભાઈ ભલે પડી, જેની હશે એ લઈ જશે, પરંતુ એને ખ્યાલ છે કે એટલો સમય સુધી જો કંઈ આપણે કાર્યવાહી નહીં કરીએ તો આ કોઈ વસ્તુ પાછી લેવા નહીં આવે અને ત્યારબાદ એ વસ્તુનો પોતે પોતાના અંગત ઉપયોગ માટે ઉપયોગ કરે તો આવા સમયે એ આ પ્રકારનો ગુનો કરે છે એવું ગણાશે મિત્રો.
ત્યારબાદ બીજા દાખલો જોઈએ કે એને એક રસ્તા ઉપરથી રૂપિયો જડે છે, તે કોનો છે તેની ખબર નથી, એ રૂપિયો ઉપાડી લે છે. અહીં એક કલમમાં વ્યાખ્યા મુજબનો ગુનો કર્યો નથી. એટલે કોઈ વ્યક્તિને રસ્તામાંથી કોઈ કિંમતી વસ્તુ મળે છે પણ એ કોની છે એને ખ્યાલ નથી અને એ પોતાની પાસે લઈ લે છે તો એ કોઈ ગુનો કરતો નથી. એને એક રસ્તા ઉપરથી પત્ર મળે છે જેમાં એક બેંક not છે, તે પત્રમાં આપેલી સૂચના અને તે મજકૂર ઉપરથી તે નોટ કોની છે તે એને જાણવામાં આવે છે. એ તે નોટ પોતે રાખી લે છે તો એ ગુનો કરે છે. હવે માની લો કે કોઈ વ્યક્તિને બેંક રસ્તામાંથી કોઈ ચેક મળ્યો અને એ ચેક કોનો છે એ એને ખ્યાલ આવી ગયો, પરંતુ એ ચેક છે એ એને પાછો ન આપે અને પોતાના ઉપયોગમાં લઈ લે તો એ ગુનો કરે છે. એને એક બેરર ચેક જડે છે, તેના ઉપરથી તે ચેક ખોઈ નાખનાર વિશે કંઈ અનુમાન થઈ શકતું નથી, પણ ચેક લખનારાનું નામ વંચે છે, એ જાણે છે કે આ વ્યક્તિ તેને જેણે ચેક લખ્યો એ આપ્યો તો તેને પતો આપી શકશે. ચેકના માલિક શોધી કાઢવાની કોશિશ કર્યા વિના એ ચેક પોતાની પાસે રાખી લે છે, એ આ કલમ હેઠળ ગુનો કરે છે. મેં જેમ અગાઉ સમજાવ્યું એમ કે ચેકમાં ખ્યાલ આવી જાય કે આ કોનો છે, કોની સહી છે અને એના માલિકને ખબર આપી શકે એમ છે એ વ્યક્તિ, તેમ છતાં એ ખબર ના આપે અને પોતાની પાસે રાખે તો એ આ પ્રકારનો ગુનો કરે છે. મિત્રો, એ પૈસા સહિતનું પાકીટ પડેલું જુએ છે અને ડીને પાછું આપવાના ઈરાદાથી ઉઠાવી લે છે, પણ પછી તેને પોતાના ઉપયોગમાં લઈ લે છે તો આ કલમ હેઠળ ગુના માટે દોષિત છે. એવી જ રીતે એ એક પૈસા સહિતનું પાકીટ જડે છે, તે કોનું છે તે એ જાણતો નથી, પાછળથી તેને ખબર પડે છે કે પાકીટ ડીનું છે અને પાકીટ પોતાના ઉપયોગમાં લઈ લે છે, એ આ કલમ હેઠળ ગુનો કરે છે. એને કિંમતી વીંટી મળે છે, કોની છે એ જાણતો નથી, તેના માલિકને શોધી કાઢવાની કોશિશ કર્યા વિના એ તે વીંટી તરત વેચી નાખે છે, એ આ કલમ હેઠળ ગુનો કરે છે. એટલે મિત્રો, જે કોઈ પણ ચીજ વસ્તુ છે એ મળી હોય પછી એને પરત કરવા માટે થઈને એના સાચા માલિકને શોધવાની કોઈ પ્રયત્ન કરવામાં ન આવે અને ઈરાદો છે એ વસ્તુ વેચી અને પોતાના અંગત ઉપયોગમાં પૈસા લેવાનો હોય અથવા વસ્તુનો પોતે અંગત રીતે ઉપયોગ કરવામાં આવો ઈરાદો હોય તો એ આ કલમ હેઠળ ગુનો બને છે. મિત્રો, કલમ 315, મૃત્યુ પામેલી વ્યક્તિ પાસે તેના મૃત્યુ સમયે હોય તે મિલકતો બદદાનતથી દુર્વિનિયોગ કરવા બાબત. હવે કોઈ વ્યક્તિ છે મરણ પથારીએ પડી છે અને એની પાસે જો કોઈ મિલકત હોય તો એનો દુર્વિનિયોગ કરવા માટે જો ગુનો કરવામાં આવે તો એ આ કલમ હેઠળ ગુનો બને છે. 315 હેઠળ કોઈ વ્યક્તિ મૃત્યુ થાય તે સમયે તેના કબજામાં જે મિલકત હતી ત્યારથી તે મિલકત હજુ સુધી કાયદેસરના વ્યક્તિના કબજામાં આવી નથી એવું જાણવા છતાં જે કોઈ વ્યક્તિ તે વ્યક્તિને બદદાનતથી દુર્વિનિયોગ કરે અથવા તેને પોતાના ઉપયોગમાં લઈ લે તો 3 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની શિક્ષા કરવામાં આવશે અને દંડને પણ પાત્ર થશે. અને જે વ્યક્તિનું મૃત્યુ થયા તેના મૃત્યુ સમયે જો ગુનેગાર તેના કારકુન અથવા નોકર તરીકે કામ કરતો હોય તો તેને 7 વર્ષની સજા થશે. હવે 315માં સ્પષ્ટતા કરવામાં આવી છે કે કોઈ વ્યક્તિ જો મરણ પથારી હોય, એ એની મિલકત છે એ ખરેખર કાયદેસર એના વારસદારને મળવી જોઈએ, એ હજી મળી નહીં એની પહેલાં જો કોઈ વ્યક્તિ છે એ મિલકતનો દુર્વિનિયોગ કરે, એટલે એ મિલકત પોતે રાખી લે અથવા કોઈ એવું તરકટ કરે કે મિલકત છે એને પોતાની પાસે આવી જાય, તો આવા કિસ્સામાં 3 વર્ષની સજાની જોગવાઈ છે. પરંતુ આ પ્રકારનો ગુનો આચરનાર કે કૃત્ય કરનાર વ્યક્તિ જો એ મૃત્યુ પામનાર વ્યક્તિનો કારકુન કે નોકર હોય અને જો એ આવું કોઈ કૃત્ય કરે તો 7 વર્ષ સુધીની સજા થઈ શકે છે મિત્રો, અને દંડની પણ જોગવાઈ છે.